ભાદ્રપદ શુક્લ એકાદશી જે મહાપુણ્યવાન પાપહારીની પરિવર્તની એકાદશી તરીકે પ્રખ્યાત છે તે વ્રતની કથા સાથે મળી અને શ્રવણ કરશું આત્મીય સત્સંગ રસિકો ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે ભગવાન શ્રીકૃષ્ણ ભાદ્રપદ શુક્લ એકાદશીનું નામ શું છે એના અધિદેવતા કોણ છે અને એ વ્રતનો શું વિધિ છે અને તેનું શું પુણ્ય છે આ સઘળું આપ કૃપા કરી અને મને કહો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે ધર્મરાજ હે યુધિષ્ઠિર ભાદ્રપદ શુક્લ એકાદશી એ વામન એકાદશી કહેવાય છે એ અત્યંત પુણ્યમય પાપહર અને મોક્ષદાયક છે આ જ એકાદશી વામન જયંતી પણ કહેવાય છે એની કથાના શ્રવણ માત્રથી સર્વ પાપોનો ક્ષય થાય છે આ ઉત્તમ જયંતિ વ્રત પાપ ક્ષય કરનારું અને મોક્ષ આપનારું વ્રત છે આ વ્રતથી ઉત્તમ અન્ય કોઈ વ્રત નથી એટલે ઉત્તમ ગતિની આકાંક્ષા રાખનારાઓએ આ વ્રત અવશ્ય કરવું હે ધર્મરાજ મારા વૈષ્ણવ ભક્તો મારામાં જ પરાયણ થઈને ભાદ્રપદ શુક્લ એકાદશીએ જ્યારે ભગવાન વામન નારાયણની પૂજા કરે છે ત્યારે તેઓ ત્રણેય જગતની પૂજા કરી ચૂક્યા હોય છે અને ભગવાન વિષ્ણુના સામીપ્યમાં જાય છે એમાં કોઈ સંશય નથી જે મનુષ્યો ભાદ્રપદ શુક્લ એકાદશીએ કમલ અર્પણ કરી ભગવાન વામનની પૂજા કરે છે તેઓએ ત્રણેય જગતની તેમજ બ્રહ્મા વિષ્ણુ અને મહેશની પૂજા કરી છે એમ મનાય છે હે ધર્મરાજ હે રાજન હે યુધિષ્ઠિર આ જ કારણથી આ એકાદશીનું વ્રત કરવું આ વ્રત કરવાથી અન્ય કોઈ વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી આ દિવસે પોઠેલા ભગવાન વિષ્ણુ પોતાનું શરીર ફેરવે છે એટલે સર્વે મનુષ્યો તેને પરિવર્તિની એકાદશી કહે છે ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે જનાર્દન સાંભળો આ બાબતમાં મને મહાન સંશય થાય છે હે પ્રભુ આપ કેમ ફોટો છો આપ શા માટે અંગ પરિવર્તન કરો છો આપે બલિરાજાને કેમ બાંધ્યા આથી સંતુષ્ટ થયેલા દેવો અને પૃથ્વીએ શું કર્યું ચાતુર્માસમાં ક્યુ વ્રત કરવું અને હે જગન્નાથ આપ શયન કરો છો ત્યારે મનુષ્યો શું કરે છે આ વિશે વિસ્તારથી મને કહો હે પ્રભુ આપ મારા સંશયને દૂર કરો એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ધર્મરાજ આ વિશે એક પાપહારીણી કથા સાંપડો ત્રેતાયુગમાં નામનો દાનો હતો એ મારો પરમ ભક્ત અને મારામાં જ પરાયણ હતો અને વિવિધ જપ અને સ્તોત્રોથી મારી પૂજા કરી અને મને પ્રસન્ન કરતો એ બ્રાહ્મણોનો પૂજક હતો અને યજ્ઞાદિ કાર્યો કરવામાં તત્પર રહેતો પરંતુ એણે ઇન્દ્ર સાથે વેર કરી અને મેં આપેલું સ્વર્ગ અને અન્ય લોક જીતી લીધા આ જોઈ સર્વે દેવોએ ભેગા થઈ મારી પાસે વિનંતી કરવા માટે આવવાનો વિચાર કર્યો દેવરાજ ઇન્દ્ર દેવગુરુ બૃહસ્પતિ આદિ દેવો ઋષિઓ સહિત મારી પાસે આવ્યા અને પ્રણામ કરી મારી પૂજા કરી અને સ્તુતિ કરી એટલે મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો બટૂક હોવા છતાં મેં બ્રહ્માંડ વ્યાપી ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને સત્યના આધારે સ્થિર રહેલા બલિને મેં જીતી લીધો ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે દેવેશ આપે વામન રૂપથી એ દાનવને કેવી રીતે જીત્યો એટલે ભગવાન બોલ્યા કે મેં છલથી બટૂકનું રૂપ ધારણ કરીને બલિ પાસે ત્રિભુવનમાં માત્ર ત્રણ ડગલા ભૂમિની યાચના કરી એટલે બલિએ મને ત્રણ ડગલા આપી ત્યાં તરત જ મારું શરીર વિસ્તાર પામવા માંડ્યો મારા ચરણ પાતાળમાં રહ્યા પૃથ્વી પર ઘૂંટણ રહ્યા અને સ્વર્ગમાં કટી રહી મહરલોકમાં લોકમાં ઉદર રહ્યું જનલોકમાં હૃદય રહ્યું અને તપોલોકમાં કંઠ રહ્યો સત્યલોકમાં મારું મુખ રહ્યું અને ઉર્ધ્વલોકમાં મારું મસ્તક રહ્યું આ વખતે સૂર્ય ચંદ્ર ગ્રહ નક્ષત્ર ઇન્દ્ર દેવ શેષ આદિ નાગ સૌ વેદના વિવિધ સુક્તોથી મારી સ્તુતિ કરતા હતા એ સમયે બલિનો હાથ પકડી મેં એને કહ્યું મેં એક પગલાંથી સઘળી પૃથ્વી ભરી લીધી છે બીજા પગલાંથી સમગ્ર સ્વર્ગ આવરી લીધું હવે તું મને મારું ત્રીજું પગલું મૂકવાનું સ્થાન આપ એટલે એ બલિએ પોતાનું મસ્તક ધર્યું એટલે મેં એના પર મારો પગ મૂકી મારા એ ભક્ત બલીને પાતાળમાં ઉતારી દીધા એની વિનય ભાવના જોઈ હું પ્રસન્ન થયો અને બલિરાજાને કહ્યું હે રાજા બલિ હું સદા તારા સાનિધ્યમાં વસીશ એ દિવસથી હે રાજન ભાદ્રપદ શુક્લ પરિવર્તની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને અન્ય સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષ શૈયા પર બિરાજે છે અને કાર્તિક શુક્લ એકાદશી સુધી હું ત્યાં રહું છું એટલે હે રાજન આ મહાપુણ્યવાન પવિત્ર પાપહારીણી પરિવર્તની એકાદશી પ્રયત્નપૂર્વક કરવી આ એકાદશીના દિવસે ત્રિલોકના પિતામાં ભગવાન નારાયણ પોતાનું અંગ પરિવર્તન કરે છે એટલે એ દિવસે એમનું પૂજન કરવું આ દિવસે દહીં રૂપું અને ચોખાનું દાન આપવાથી અને રાત્રિએ જાગરણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે હે ધર્મરાજ આ પ્રમાણે આ સર્વપાપહર ભુક્તિ મુક્તિ પ્રદાયક એકાદશીનું વ્રત જે કરે છે એ સ્વર્ગલોક પામી ચંદ્રમાની પેઠે વિરાજે છે જે મનુષ્યો આ પાપનાશીની કથા સાંભળે છે એમને હજાર અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આત્મીય સત્સંગ રસિકો આમ સ્કંદપુરાણમાં વર્ણવેલ પરિવર્તનની એકાદશીનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું આશા રાખવું આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી શેર કરશો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ કહેશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ફરી મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ